મંત્રીશ્રીઓ, આજે આપણે કમભાગ્ય છે કે મહામહિમ સાહેબ આજે પધાર્યા નથી. એ બદલ અમે રાજવીઓ નારાજ છીએ. પરંતુ આજે આપણા ડાંગના પ્રભારી સાહેબ એ આપણો ઘરનો છે, અમારા વિજયભાઈ પટેલ, એને આપણે છે તો અહીંયાથી ચૂંટી અને સરકારમાં મોકલેલા છે. એ ખરેખર આપણા ઘરનો માણસ છે. મારે દુઃખ થાય છે. આજે હું આપણે પ્રજા અને રાજા આપણે કેવા છે, હું એ કહેવા માંગુ છું. વાર્ષિક ભાડાની રકમ 1,187878 લુકાસ નામના બ્રિટિશ એજન્ટ દ્વારા નક્કી થઈ. મારા સાથી રાજવીઓ મિત્રોએ રૂપિયાની આજની કિંમત 1 કરોડ 7 લાખ થાય છે. આજે કેવળ એના 10%થી પણ ઓછી રકમ અમારા રાજવીઓને મળે છે. બ્રિટિશ સરકારના ગેઝેટ 10 નવેમ્બર 1843ના અનુસાર થયેલ લીઝ એગ્રીમેન્ટ ભારત આઝાદ થયું ત્યાં સુધી ચાલુ હતો અને વખતો વખત એને આગળ વધારવા આવ્યો. ભારત સ્વતંત્ર થયું ત્યાં સુધી ડાંગ બ્રિટિશના કબજામાં ના હતું અને ડાંગી ભીલ રાજાઓ સંપૂર્ણ રાજકીય સત્તા ભોગવતા હતા. નવેમ્બર 1954માં મુંબઈ સરકારે ઠરાવ નંબર 136652 દ્વારા કોઈ પણ રાજવીની પ્રત્યક્ષ કે પરોક્ષ સંમતિ વિના ડાંગને સરકારમાં સામેલ કર્યું છે, જે માનવ અધિકાર ઉલ્લંઘન હતું. ડાંગના સ્વતંત્ર ઇતિહાસમાં ખૂબ જ રહસ્યો ભરેલો છે, જેના દસ્તાવેજ પુરાવા અમો રાજાઓ પાસે સાબિત છે અને જરૂર પડીએ દુનિયા સમક્ષ મૂકીશું. અમે ભારતીય સરકારના નાગરિક છીએ અને બંધારણના સંપૂર્ણ સન્માન આદર આપીએ છીએ, પણ સાથે અમારા પૂર્વજોએ આપેલ બલિદાન અને હક્કો માટે એકવાર બ્રિટિશ સરકારને પણ માનવ અધિકાર પંચ પાસે લઈ જવું પડે તો અચકાશું નહીં.
અમારા રાજકીય હક્કો હમો ને અનેક વખત માનનીય સરકાર શ્રીને રજૂઆત કરી કરી રહી, પરંતુ આજ દિન સુધી યોગ્ય પ્રતિસાદ મળેલ નથી. આ તબક્કે મારી ભારત સરકારને નમ્ર વિનંતી છે, જો અમારા હક્કો અંગે યોગ્ય વળતર ના મળશે તો યોગ્ય સમયમાં નિરાકરણ ના કાયદાની મર્યાદામાં રહી એપ્રિલ 2025થી તબક્કાવાર આંદોલન કરવામાં આવશે. અસ્તુ. અને મારો રામ રામ.
ધન્યવાદ.
આપણું જેમણે રક્ષણ કર્યું છે એવા પાંચ રાજાઓ, મુરબી શ્રી કિરણસિંહ યશવંતરાય પાવર, તપરાવ આનંદરાવ પાવર, સત્રસિંહ ભાવસિંહ સૂર્યવંશી, ધનરાજસિંહ. આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર આટલું મોટું બજેટ આપણને જો મળતું હોય તો મુખ્યમંત્રીને સાથ અને સહકાર આપવું જોઈએ કે ના આપવું જોઈએ? આપવું જોઈએ કે ના આપવું જોઈએ? ભાઈ, બોલો તો ખરા, ખાલી લેવામાં જ માનો છો નહીં ને? અને એટલે હું તો તમને કહું છું ધનરાજભાઈ, તમને પણ બધાને કહું છું, આના સંદર્ભમાં મને એક શાયરી યાદ આવે છે, બરોબર સાંભળજો. दिल का मंदिर मेरा बनाया, दिल का मंदिर मेरा बनाया, मूर्ति किसी और की डाल दी. दिल का मंदिर मेरा बनाया, मूर्ति किसी और की डाल दी. मंदिर का पुजारी मुझे बनाया, दक्षिणा किसी और को दे दी. अरे मित्रों, आज मैं क्या देख रहा हूं, गुजरात सरकार ने लोक डांग दरबार का आयोजन किया और लाभ राजाओं को मिल गया है कि नहीं है ને? આવી બધી સગવડો આપણા રાજ્યના મુખ્યમંત્રી આપતા હોય. આ સરકાર એવી સરકાર છે જેણે નેવાના પાણી મોભે ચડાવવાનું કામ કર્યું છે. વરસાદનું પાણી નેવે પડતું હોય ને તેને મોભે. અને ધનરાજભાઈ, તમે એમ કહો છો કે હું દુખી થયો, પણ તમારે દુખી થવાની જરૂર નથી. આ રાજ્યના રાજ્યપાલે પણ તમને યાદ કરીને મને સંદેશો આપવા માટે કીધું છે. આવનારા દિવસોમાં તમારી વચ્ચે ચોક્કસ આવશે એવા સંદેશો પણ એમણે મોકલ્યા છે. એટલે દુઃખ થવાની કે દુઃખ લગાડવાની જરૂર નથી. અને રહી વાત તમારા પેન્શનરોની, તો ધનરાજભાઈ, તમને ખબર હશે કે જ્યારે હું અહીંયા ડાંગનો પહેલી વખત પ્રભારી મંત્રી તરીકે આવ્યો, તમે રજૂઆત કરી હતી. આ રજૂઆત કનુભાઈને નાણામંત્રી અને વિજયભાઈ સાથે અમે મુખ્યમંત્રીને કરી અને 2022ના એન્ડથી તમને આ પગાર વધારો મળ્યો છે. આવો પગાર પહેલા તમને કોઈ મળતો નહોતો. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ તમારું સન્માન કર્યું છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ તમારું સન્માન કર્યું છે. એટલે આવનારા દિવસોમાં તમારું જે કોઈ ન્યાય હશે એ ન્યાયને વાચા આપવા માટે હું પોતે ડાંગના પ્રભારી તરીકે હું કટિબદ્ધ છું. તમારે હડતાલ પર બેસવાની જરૂર ન પડે, કેમ કે તમારો પ્રભારી એટલો સજાગ અને જાગતો માણસ.
હરકતો થાય છે. માં સરસ્વતીજીની પૂજા કરવા માટે આ નૃત્યની શરૂઆત કરવામાં આવી હતી. ઘુમર નૃત્ય મુખ્યત્વે મહિલાઓ દ્વારા ઘૂંઘટ કાઢીને એક ઘુમરદાર પોશાક પહેરીને કરવામાં આવે છે અને પુરુષો પણ સુંદર.
દંડકારણ્ય પ્રદેશમાં.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.